નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર ગ્રામ્યના અપહરણ અને ઠગાઈના બે ગુનામાં નાસતા ફરતા આરોપીની LCB સાબરકાંઠા દ્વારા ધરપકડ. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં અપહરણ અને વિશ્વાસઘાત ઠગાઈ જેવા બે ગંભીર ગુનાઓમાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપી મોહમ્મદ રિયાઝ ઇબ્રાહીમભાઈ ભટ્ટની લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠાની ટીમે ઝડપી લીધો છે. ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવ તથા એસપી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસના માર્ગદર્શન હેઠળ પીઆઈ ડીસી સાકરિયા અને પીએસઆઈ કેસી બ્રહ્મભટ્ટની ટીમે ખાસ તપાસ કામગીરી હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી પહેલા કર્ણાટકના ચિત્રદુર્ગમાં હોટલમાં કામ કરતો હતો. LCB ટીમે ત્યાં પહોંચી ત્યારે માહિતી મળી કે આરોપી સ્થળ બદલી અને મહારાષ્ટ્રના માલેગાંવ શહેરમાં ગયો છે. ગુપ્ત માહિતીના આધારે માલેગાંવમાં આવેલ અપ્સરા હોટલમાંથી આરોપીને કાબૂમાં લેવામાં આવ્યો. આરોપી સાથે એક યુવતી પણ હોવાની નોંધ લેવામાં આવી. સ્થિતિની ચકાસણી બાદ માલેગાંવ પોલીસને જાણ કરી અને પ્રક્રિયા પૂર્ણ કરી અને આરોપીને કાયદેસર કસ્ટડીમાં લઈ અને હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશને વધુ તપાસ માટે સોંપવામાં આવ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે 2 વર્ષથી નાસી છૂટી રહેલા આરોપીને પકડી અને નોંધપાત્ર સફળતા મેળવી છે. મંજૂર ખણસિયા, HK news, Himmatnagar.